નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે જાણીશું કે કાળઝાળ ગરમી વચ્ચે મોટો ખતરો, જેમાં મિત્રો 22 રાજ્યોમાં ભારે વરસાદ પડવાનો છે અને તોફાની પવન અને વીજળી પડવાનું એલર્ટ પણ મિત્રો જારી કરી દેવામાં આવ્યું છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, માર્ચ મહિનો પૂરો થવાનો છે અને દિલ્હી મિત્રો એનસીઆરમાં ગરમી વધવા લાગી છે, જ્યારે મિત્રો ધૂળવાળા ગરમ પવનોના કારણે લોકો અત્યારે પરેશાન જોવા પણ મળી રહ્યા છે. પાટનગરમાં મહત્તમ તાપમાન 32 ડિગ્રી યથાવત રહ્યું છે. આગામી સપ્તાહ મિત્રો આ તાપમાન 40 ડિગ્રી સુધી જઈ શકે છે. બીજી તરફ પર્વતીય રાજ્યોમાં મિત્રો ભારે હિમવર્ષા પણ જોવા મળી રહી છે, જેના કારણે આ રાજ્યોમાં હજુ પણ ઠંડીનો અનુભવ જોવા મળી શકે છે. જ્યારે મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો અનેક અનેક રીતે આગાહીઓ કરવામાં પણ આવી રહી છે. ઉત્તરાખંડમાં મિત્રો વાત કરીએ તો મેદાની વિસ્તારોમાં ગરમી વધવા લાગી છે, પરંતુ હિમાચલ પ્રદેશમાં 5 જિલ્લાઓમાં ભારે હિમવર્ષાના કારણે હિમ પ્રતાપની મિત્રો ચેતવણીઓ જાહેર કરી દેવામાં આવી છે. હવામાન વિભાગે મિત્રો દેશના 15 રાજ્યોમાં ભારે વરસાદ અને ચક્રવાતી તોફાન અને વીજળી પડવાની ચેતવણીઓ પણ મિત્રો ખાસ આપી છે, જેમાં મિત્રો ગુજરાતનું નામ પણ સામેલ કરવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો જાણીએ કે આઈએમડીના રિપોર્ટ્સમાં દેશભરના હવામાન મિત્રો શું કહેવા માંગે છે. જેમાં મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હીમાં આજે 20 માર્ચથી સવારે મહત્તમ તાપમાન 28.96 ડિગ્રી સેલ્સિયસ હતું. મિત્રો દિવસનું લઘુત્તમ અને મહત્તમ તાપમાન મિત્રો 18.5 સેલ્સિયસ ડિગ્રી હતું. જ્યારે મિત્રો આગળ વાત કરીએ તો ગત દિવસે મિત્રો પાટનગરમાં મહત્તમ તાપમાન 32.8 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 14.2 ડિગ્રી અત્યારે જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો સૂર્યનો તાપ વધી રહ્યો છે, એક બાજુ વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો ગુજરાતના હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં ગુજરાતનું વાતાવરણ બદલાતું રહે તેવી અત્યારે શક્યતાઓ મિત્રો વ્યક્ત કરી દીધી છે. અંબાલાલે મિત્રો કહ્યું છે કે 20 એપ્રિલથી ગરમી વધશે, જ્યારે 26 મે સુધી આંધી વંટોળ દેખાય તેવી પણ અત્યારે મિત્રો આગાહીઓ કરી દીધી છે. જો કે મિત્રો આજે કેટલાક સ્થળોએ હળવો વરસાદ પણ જોવા મળ્યો, જેમાં 20 માર્ચથી હવામાનમાં એક મોટો ફેરફાર જોવા મળશે અને ઠંડક જોવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. જિલ્લાઓમાં વરસાદ અને વાદળોની અવરજવરના કારણે સૂર્ય સંતા કુકડી રમી રહ્યો છે. જ્યારે મિત્રો હવામાન વિભાગે 19થી 24 માર્ચ સુધી અપડેટ આપ્યું છે, જેમાં મિત્રો વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો 21 માર્ચે મિત્રો એટલે કે આવતીકાલે, જ્યારે મિત્રો 22 માર્ચ હશે જ્યારે વરસાદ શરૂ થઈ શકે છે. જ્યારે મિત્રો 22 રાજ્યો કહ્યા, જેમાં મિત્રો અનેક અનેક રીતે વરસાદ આપણને જોવા મળશે. હવામાન વિભાગે 20 અને 21 માર્ચે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે જોરદાર તોફાની પવનો સાથે ચેતવણીઓ પણ જાહેર કરી દીધી છે. 22 માર્ચ દરમિયાન મધ્યપ્રદેશના 13 જિલ્લાઓમાં આંધી અને વરસાદની સંભાવનાઓ છે. બે સક્રિય હવામાન પ્રણાલીઓ મિત્રો કારણે હવામાન અત્યારે બદલાતું રહેશે અને 30થી 40 કિમીની પ્રતિ કલાકનો પવન પણ ફૂંકાશે તેવું પણ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું.
હવામાન વિભાગે 20 માર્ચે ભોપાલ, વિદિશા અનેક મિત્રો રાજ્યોમાં મિત્રો અત્યારે આગાહીઓ કરી દીધી છે, જેમાં મિત્રો ગુજરાતમાં પણ અનેક રીતે અવારનવાર છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને વાવાઝોડાની હળવી મધ્યમ આગાહીઓ કરવામાં આવી. તેમાં મિત્રો હવામાન બદલાશે, જેમાં મિત્રો પવનોની ગતિ વધશે, તેમાં વાવાઝોડું મિત્રો ગુજરાત તરફ આવે અને તેની થોડી અસરો જોવા મળે તેવું મિત્રો અત્યારે અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. જ્યારે મિત્રો અનેક રાજ્યોમાં આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો ગુજરાતનું નામ સામેલ છે, તો છૂટો છવાયો વરસાદ ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોવા આપણને મળી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.